કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે જોઈશું અંગ્રેજી શબ્દો સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે ભાગ 42. Classroom classroom એટલે વર્ગખંડ. Windows windows એટલે બારીઓ. Door Door એટલે દરવાજો. Benches benches એટલે પાટલીઓ. Each each એટલે દરેક. Chair chair એટલે ખુરશી. Cupboard cupboard એટલે કબાટ. Blackboard blackboard એટલે કાળુ પાટિયું. Behind the table ટેબલની પાછળ. Charts charts એટલે નકશા. Maps maps એટલે નકશા. On the wall દિવાલ પર. Ceiling fan ceiling fan એટલે છત પરનો પંખો. Bits of paper કાગળના ટુકડાઓ. Rubbish rubbish એટલે કચરો. Class teacher class teacher એટલે વર્ગ શિક્ષિકા, શિક્ષક. Young and active યુવાન અને કાર્યશીલ. Social science social science એટલે સામાજિક વિજ્ઞાન. Method of teaching શિક્ષણ પદ્ધતિ. Subjects subject એટલે વિષયો. Easy easy એટલે સહેલું. Interesting એટલે રસપ્રદ. Patient patient એટલે ધીરજવાળું. Popular popular એટલે લોકપ્રિય. Favourite favourite એટલે માનીતા. વિદ્યાર્થી મિત્રો, વિડીયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરો, જેથી કરી આપણને નવા વિડીયો મળતા રહે. Thank you.